પૂછડું તને કોવા હું બાય. હેલો ગાઈસ, કેમ છે? મજામાં મજામાં જ આજ છે બે તુવર અને આપણે થઈ ગયા ચાર. જોવો, આપણે થઈ ગયા ચાર. હવે આજ છે બે તુવર અને આપણે જવાનું છે પગે લાગવા મઢે. બધાને જય શ્રી કૃષ્ણ ને રામ રામ બધાને. રેડી? મારા બ્લોગ જોતા હોય ને એને. અમારા ભાઈ હું તો હાલો, આપણે ગાડી ગાડીને જઈએ. હવે ગાડીને ચાવી ક્યાં છે? હાલો, હવે આપણે પગે લાગી ગયા. આપણે ગાડી આપણે જઈએ. હાલીને જાઓ તો ગાડી લઈને જાઓ, કઈ ખબર નથી પડતી. આ બ્લોકમાં બના રહેજો. તમે પીપળા ગામમાં જો
ભાઈ
આપણા ગામમાં આવી ગયા છે બધા ભાઈબંધ પાસે.
બ્લોગ ઉતારે ભાઈ. રામે રામ ડાયરા ને
સીતારામભાઈ, રામભાઈ, સીતારામ.
રામ કાકા, સીતારામ.
તમે
ભાઈ ને એટલો એટલો ફેમસ કરો કે એક દી માં સિલ્વર બટન આવી જાય.
ઓહો, ગાડા કરી દે હું યાર મેહુલભાઈ.
પછી આમ આવું પછી લઈ જાય ને લઈને બહાર ના લઈને તો તું ફેન લઈ લઈએ બીજી.
હવે કોઈ છે એટલે આ ગામમાં આ બધા મારા આને બધાને મેકવા લાવવાના છે, પણ આમાં કઈ ખબર નથી ક્યાં મેકવા લાવવા બધાને. હા, હું હાલભાઈ, સીતારામ, જય માતાજી, સીતારામ. હાલો ભાગ્ય. હા, હું રૂમમાં
જોયું તો ખરું ભાઈ.
આ કાનાને વેસવાનું છે, કોઈ લેવો જ કહેજો પાણીના ભાવમાં. હાલો હાલો ભાગ્ય,
તારે કાંઈ જવું એને ગાડી જોતી ને જવું.
હાલો ભાગ્ય. હવે આ કઈ છે નહીં. હાલો હવે આયા હેડે હાલે રાખલા ભાગ્ય હવે ભાઈ. હાલો, બ્લોકમાં બના રહ્યો પછી મિલા. હાલ ભાઈ, ભાગ્ય. હવે આપણે આવી ગયા મઢે પગે લાગવા. જો મઠ છે, મઢે એવા પગે લાગવા, પગે લાગી લઈએ આપણે.
કોના છે? બીજું કોણ છે? શૈલો એકલો છે?
ફોટા પાડે છે.
ફોન ચાલુ રાખ્યો, પગે લાગે લ્યો. હું અમાર પગે લાગે.
ફોન ચાલુ છે.
હા, દેખાડે બધા.
બધા વિડીયો.
હા, ભાગ્ય હવે
બાયુને દેખાડતા હે ને?
ભાઈ ન દેખાય હવે.
ઈ અમને ખબર હોય.
યુટ્યુબમાં આવે. આવો બ્લોકમાં બનાવેલો પાછો મળું તમને. આપણે આવી ગયા મારા કાકા ના. એટલે હા, બધા કોવા હું થાય.
એમાં હું વાંધો? આવા બ્લોકમાં બનાવેલો પાછો મળું. આપણે આવી ગયા ઘેરે, બધે પગે લાગીને હવે મારા મમ્મીને લાગી લઉં.
ગાંડો છે ને મારો ડાયો છે ને.
હાલો, બધે પગે લાગી લીધા.
મને પગે લાગ.
પૂછડું તને લાગવું. કોણ છે? હા હા દસ્તાર.
વાડીએ જાય, વાડીએ જતા.
હા હે હા બધુંય. હા, બ્લોકમાં બના રહેજો, પાછો તમને મળું. રેડી? હા રમેશભાઈ, જોવા
ઓ તો હું ઓટો રિક્ષા કસ
આપણે રમેશભાઈ ઘરે આવ્યા.
નફો થાય
બ્લોક ચાલુ છે.
એને દેવાના ને પાછા.
આપણે આવી ગયા વાડીએ. હવે
વાડીએ જ છે આપણે, વાડીએ જ.
વાડીએ આવી ગયા આપણે. આ તો આપણે જમીન તો બતાવી હતી મારી છે એમ. વાડીએ આપણે પગે લાગવા આવ્યા.
દેશી લુક, દેશી.
હા જો વાડીની જગ્યા.
ઓલો ઘાલ દીધો આમાં.
ગયા ઉર્ધન દાદાને પગે લાગવા. આ મારી વાડી છે, આ મારી કૂવો છે, કૂવો વાય, અને વાય કહેવાય છે આને. મારી વાય છે. ઓ કેટલું પાણી પીરું. આ મારી વાઈફ છે. આ મારા ઉર્ધન દાદા, આ મારા ઉર્ધન દાદા છે. જો ઉર્ધન દાદા, જો આ છે ઉર્ધન દાદા. અમારા સિકુડે છે, સિકુડિયા બેઠા છે ઉર્ધન દાદા. હાલો બ્લોકમાં બનાવી રહેજો, પાછું તમને. આપણે આવી ગયા દાદા ના પગે લાગવા. આ મોટા બ્લોક ચાલુ છે.
હાલો બ્લોકમાં બનાવે તો પછી મળો. લો આપણે બે વર બંધ, આપણે બે વર બંધ હું પૂરું થઈ ગયું. બે વર આમનામ આઝા એ બધા બે વર પૂરું થઈ ગયું. હવે આ બ્લોગ અહીંયા એન્ડ કરું છું. હવે પાછા કાલ પાછા મળીએ હવે નવા બ્લોકમાં. હવે એક નવા બ્લોકમાં મેળો આવે તો રાડું નાખે. હવે એક નવા બ્લોકમાં મેળો રેડે. સારો લાગે શેર સબસ્ક્રાઈબ કરી દેજો, ભૂલતા નહીં. બાય.